જૂનાગઢ ઐતિહાસિક ઉપરકોટમાં આવેલા રાણકદેવીના મહેલમાં પ્રથમ વરસાદે જ ટપકવા લાગ્યું પાણી.
અશ્વિન મણિયાર. સરકારી કામો અને સરકારી કોન્ટ્રાક્ટરો એના ખરેખર બહુ વખાણ કરવા જેવા નથી મારી દ્રષ્ટિએ, કારણ કે ભૂતકાળમાં કલેક્ટર ઓફિસ બની અને બીજા વર્ષે પાણી ચાલુ થઈ ગયું હતું. એમ જ્યારે આ ઐતિહાસિક ઇમારત જુનાગઢને જ્યારે હેરિટેજ સિટી તરફ લઈ જવાની વાત છે, ત્યારે ઉપરકોટના કિલ્લામાં જે કંપની દ્વારા રિનોવેશન કરવામાં આવેલું એ માંથી પાણી પડવા માંડી ગયું. હવે સરકારી પૈસે જલસા કરતી આ કંપની અને પૈસા ખર્ચે સરકાર, કમાણી આ નવી કંપનીને, તો અને એ પણ પાછું જે ત્યાં યાત્રાળુઓ આવ્યા હોય કે જે પ્રવાસીઓ આવ્યા એને ઉપર જવાની મનાય. કંઈક જુદી રીતે આ સરકારી તંત્ર અને એના મળતિયાઓ કામ કરી રહ્યા હોય તેવું લાગે છે. તાત્કાલિક અને આનો નિકાલ કરી અને જે લોકો પૈસા ખર્ચીને આવે છે એમને પૂરેપૂરો લાભ મળે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ એવું અંગત રીતે હું માનું છું.
નમસ્કાર, હું Rajesh Totlani, General Manager, Savani Heritage Conservation Private Limited. અત્યારે આપણે બેઠા છીએ ઉપરકોટ કિલ્લામાં. અમે જ્યારે સંચાલન કરતા હોઈએ છીએ તો ઘણી બધી ઓબ્ઝર્વેશન કરતા હોઈએ છીએ. પ્રી મોન્સૂન ચેકલિસ્ટ હોય છે તો એમાં પણ ઘણી બધી વસ્તુ જોતા હોઈએ છીએ. તો અત્યારે જેમ કે રાણક મહેલમાં થોડું પાણી ટપકી રહ્યું છે એ વાત આવી છે, તો અમે પહેલાં ઓબ્ઝર્વેશન કર્યું તો અમને લાગ્યું હતું કે because આ નવું નવું લાઇમ મોર્ટાર વર્ક છે તો એમાં પોસિબિલિટી વધારે હોય છે કે પહેલાં અમુક વરસાદમાં થોડું ઘણું પાણી પડી શકે છે. તો અમે એના માટે એઝ એ પ્રિકોશન બેસિસ છ જૂને આર્કોલોજીને એક લેટર લખ્યો છે કે ભાઈ, આ અમને લાગી રહ્યું છે તો એને કોટિંગ કરવાની જરૂર છે, તમે અમને અભિપ્રાય કે ઇનપુટ આપો એમાં. તો એના અમે જવાબની અત્યારે રાહ જોઈ રહ્યા છીએ. એડિશનલી અમુક લોકો એ પણ વિચારી રહ્યા છે કે ભાઈ, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી કે સેફ્ટીનું શું? તો એ અમારો રૂટીન પ્રોસેસ છે, અમે એનો સ્ટ્રક્ચરલ ઓડિટ કરાવતા હોઈએ છીએ. અમારા જે સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટ છે લગભગ તેર જૂનની આસપાસ અહીંયા આવેલા, આખું સ્ટડી કરી ગયા દરેકે દરેક સ્ટ્રક્ચર. એકવીસ જૂને એનો અમને રિપોર્ટ પણ આવી ગયો છે. હંડ્રેડ પર્સન્ટ સ્ટ્રેન્થ ઓકે છે, કોઈ વાંધો નથી, એ ક્લિયર છે. હા, થોડુંક પાણી પડી રહ્યું છે તો એનું કોટિંગની જરૂર પડે એ એવી અત્યારે છે. તો જેમ કે વરસાદ ગઈકાલ પરમ દિવસે આવ્યો તો ગઈકાલે એક પોર્શન રાણક મહેલનો થોડોક બેરિકેડ કર્યો હતો કે કારણ કે ટુરિસ્ટ ત્યાં જાય અને ટપકતું પાણી જુએ એના કરતાં કે આખું બધું ફરી લે, એક પોર્શન આપણે ગઈકાલે બંધ રાખ્યું હતું રાણક મહેલનું.
સર, કેટલા દિવસમાં તૈયાર?
લોકો જે મુલાકાત લઈ શકે.
મુલાકાત તો અત્યારે પણ લઈ શકે છે, બેરિકેડ અત્યારે પણ હટાવી શકું છું, જઈ શકે છે. પણ તમને એક દાખલો આપું, સપોઝ કે મારી શર્ટમાં અહીંયા એક નાનકડું હોલ થઈ ગયો હોય તો આપણી વૃત્તિ હોય છે કે કાં તો એને ફોલ્ડ કરી દઉં, કાં તો શર્ટ ચેન્જ કરી લઉં, કારણ કે આટલું સુંદર જે બધું દેખાઈ રહ્યું છે એમાં એકાદ વસ્તુ આવી દેખાય એના કરતાં એક નાનકડું પોર્શન, આટલું મોટું ઘણા બધા એક ચોસઠ એકરની આસપાસનો કિલ્લો છે, બે પાંચ સ્ક્વેર મીટર કે દસ સ્ક્વેર મીટર જો આપણે એને બેરિકેડ કરી રાખ્યું હોય તો ટુરિસ્ટનું જે ઓવરઓલ એક્સપિરિયન્સ છે એ સારું રહે એટલા માટે.